યુવરાજ વલ્લભ કુળભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી વાગેશકુમાર મહોદયશ્રીને ચરણોમાં વિનંતી કરીશું રૂડા આપે પૂજ્ય વાગેશકુમાર મહોદયશ્રી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. પરમ આદરણીય, પરમ વંદનીય આચાર્ય પ્રવર, પરમ સ્નેહના પ્રતીક, આદરના પ્રતીક એવા શ્રી લાલજી મહારાજ, અહીંયા ઉપસ્થિત ભક્તગણો અને ઉપસ્થિત સર્વે ભાવિકજનો, ખરેખર તો આજે બોલવું બહુ અઘરું કામ છે, કારણ કે જે દિવસે મારા પિતૃચરણ હાજર હતા અને અમારા બંનેના ચિરંજીવો એમનું સન્માન કરે. ખરેખર ખૂબ જ આનંદનો વિષય છે. આજે રામચરિત માનસની અંદર એક બહુ જ સુંદર પંક્તિ છે જે મને આમ મારા હૃદયમાં અંકિત થઈ ગઈ છે. ગુરુ વશિષ્ઠ કુલ પૂજ્ય હમારે, ઇનકી કૃપા દનુજ રન મારે. ભગવાન જ્યારે જીતીને અયોધ્યામાં એમની શોભાયાત્રા, નગર યાત્રા નીકળે છે, ત્યારે બધા જ આનંદ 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 કરી રહ્યા છે ને જય રામ કી, રામજી કી જય, બધું બહુ જ કહી રહ્યા છે. ત્યારે દરવાજા પર આવીએ રામે હાથ જોડ્યા છે કે મારી સફળતાની અંદર મારી ગુરુ કૃપા એ સૌથી મહત્વનું યોગદાન આપ્યું છે. તે મહાપ્રભુ વલ્લભાચાર્યજી તો બહુ જ સુંદર એક વાત કહે છે, આ ચરતી આ ચરયતી ઇતિ આચાર્ય. આચરણ કરીને આચરણ કરાવવું એ આચાર્ય પરંપરા છે.
હમણાં કોઠારી સ્વામી એક સુંદર વાત કહી રહ્યા હતા કે 300 જણને દીક્ષા આપી, ત્યારે મને આનંદ થયું કે ખરેખર આચાર્યનું આચાર્ય તો ત્યારે સિદ્ધ થાય. આચરતી આચરયતિ ઇતિ આચાર્ય. એમનું આચરણ જોઈને, આચાર્યશ્રીનું આચરણ જોઈને, લાલજી મહારાજનું આચરણ જોઈને જેમણે જેમણે દીક્ષા લીધી છે એ મને લાગે છે એ પરમાનંદની પ્રાપ્તિ કરવાના છે. આનંદ તો દુનિયામાં બધાને આવે છે. કોઈ કેક કાપે તો પણ આનંદ આવે, કોઈ ફરવા જાય તો પણ આનંદ આવે, પણ પરમાનંદની પ્રાપ્તિ જો કરવી હોય તો ગુરુ કૃપા વગર એ શક્ય નથી. પૂજ્ય લાલજી મહારાજના હું જેટલા વખાણ કરું એટલા ઓછા છે. હું બધાને ખુશ કરવા નથી કહી રહ્યો, પણ જે આત્મીય ભાવ, જે હૃદયનો ભાવ, જે પ્રેમ, જે અનુરાગ એક આચાર્ય પરંપરામાં હોવું જોઈએ એ આજે અહીંયા દ્રષ્ટિગત થાય છે. દુનિયામાં હજારો પરંપરા છે, પણ મૂળ એ આચાર્ય પરંપરા છે. અને સ્વાભાવિક છે, અમારા વલ્લભાચાર્યજીમાં પણ 7 મૂળ ગાદી છે, અહીંયા પણ મૂળ ગાદી છે. હંમેશા ગાદી પર હોય એને મુશ્કેલી આવે, પણ એનું ડાયરેક્ટ ડાયલિંગ એવું હોય. ઉર્દુના શાયર એક બહુ સુંદર વાત કરી છે કે હર ઝબર કા ખુદ અપને પે ઇલ્ઝામ લિયા હૈ, કાફિર હું અગર તેરા નામ લિયા. એટલે આચાર્ય પીઠોને તકલીફ તો આવે, પણ રામચરિત માનસમાં જેમ કહ્યું છે કે જાકી રહી ભાવના જૈસી પ્રભુ દેખે મૂરત તિન તૈસી. જેની જેવી ભાવના હોય એને એનું ફળ મળતું હોય છે, પણ જે થડને પકડીને રહે ને, વાહ. ભગવાને ગીતામાં એક બહુ સુંદર વાક્ય કહ્યું છે કે ઉર્ધ્વ મૂલ મધ શાખા. અહીંયા ઉર્ધ્વ મૂળ, મૂળ પરંપરા, મૂળ ગાદી.
આ બધી વસ્તુ જીનેટિક્સ છે, એનો અંશ વિદ્યમાન હોય છે. સ્વવંશે સ્થાપિતાશેષ, અશેષ મહાત્મ્યનું સ્થાપન આપમાં છે. અશેષ મહાત્મ્ય પ્રદાપ્ત થયેલું છે. એ જ અશેષ મહાત્મ્ય લાલજી મહારાજમાં આવવાનું છે અને એ જ અશેષ મહાત્મ્ય એમના ચિરંજીવીમાં આવવાનું છે. મને એવું લાગે છે કે દુનિયામાં શંકાની કોઈ દવા નથી. અને આજકાલ પેલું મોબાઈલમાં શું આવે છે ખબર નહીં, એમાં બધા ગુરુ માટેની બહુ જ તકલીફો છે. અને આગળ પિક્ચરો પણ આવી રહી છે ગુરુઓ માટે. એક પેલી કઈ પિક્ચર આવી હતી ગુરુ માટે, કેમ આવે છે તમે પણ જાણો છો, અમે પણ જાણીએ છીએ. પણ મને એમ લાગે છે કે ગંગાજી પણ અનેક પથ્થરોની વચ્ચે થઈને પવિત્ર થાય છે. જમનાજી પણ ગંગોત્રીથી જમનોત્રીથી આવતા આવતા અનેક પથ્થરોને હટાવતી હટાવતી આપણા સુધી પહોંચે છે. એમ આ ગુરુ પરંપરા પણ અનેક પથ્થરોને હટાવતા હટાવતા ગુરુ પરંપરાનું નિર્વાહન કરે છે. ગુજરાતના કવિએ બહુ સુંદર કહ્યું છે કે વર્ષોના ઘર્ષણ બાદ બને છે પથ્થર શાલિગ્રામ. એ ગંડકી નદી સુધી પહોંચતા પહોંચતા તો એનું સ્વરૂપ ગોળ થઈ જાય છે. આઠ આઠ પરંપરાઓ જ્યારે તમામ ભક્તોના કાર્યોને પૂર્ણ કરવા માટે સબલ અને સક્ષમ બની હશે, આપ વિચાર કરો કેવી પરિસ્થિતિ હશે. મહાપ્રભુ વલ્લભાચાર્યજી તો કહે છે કે સર્વધર્માન પરિત્યજ્ય સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલૌ ચ ખલ ધર્મણી. જ્યારે તમામ માર્ગો સમાપ્ત થયા ત્યારે આચાર્ય પરંપરાએ એ માર્ગનું પુનઃ સ્થાપન કર્યું છે. અને એ માર્ગના સ્થાપન પછી એ માર્ગને ચલાવવો, એ માર્ગના આચાર્ય પદે રહીને શિષ્ય પરંપરાનું કલ્યાણ કરવું, અને એ કલ્યાણ કર્યા પછી આપ એવું ના સમજશો કે દીક્ષા આપી દીધી એટલે તમે જુદા અને અમે જુદા.
આ કડી જોડાયેલી છે. દીક્ષા આપનાર આ પરંપરાને પૂછો ક્યારેક આવીને ખાનગીમાં, પૂજ્ય આચાર્ય મહારાજશ્રીને એમના પૂર્વજોને આપને સોંપવા પડતા હોય છે. ત્રણ ત્રણ પેઢી, જેને પુરુષત્રયી કહેવાય શાસ્ત્રની અંદર, એનું પણ દીક્ષામાં મહત્વ હોય છે. એ બધી વાત અમારે જાહેરમાં કહેવાની નથી, એ અમારી આચાર્ય પરંપરા વાતને જાણે છે કે કોને સોંપવાના હોય તમને, અને સોંપ્યા પછી નથી આચાર્ય છૂટી શકતા કે નથી તમે છૂટી શકતા. અન્યોન્યાશ્રિત સંબંધ બંને પરંપરાનો જોડાયેલો રહે છે. અને પછી કોઈ પણ પરંપરા હોય, રામાનુજ પરંપરા હોય, મધ્વ પરંપરા હોય, નિંબાર્ક પરંપરા હોય, વલ્લભ પરંપરા હોય, સ્વામિનારાયણ પરંપરા હોય કે શાંકર પરંપરા હોય, દીક્ષાના ક્રમની અંદરનો જે ક્રમ છે એ જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી શિષ્યની જવાબદારીઓ ઘણી વધારે હોય છે. જેમ શિષ્યની જવાબદારી છે એમ ગુરુની પણ જવાબદારી છે. તમે હંમેશા એક વિષયને જોજો, ગુરુ હંમેશા ચિંતિત હોય છે કે કોઈ પ્રશ્ન પૂછવા આવે કે મારે દીકરીના લગ્ન નથી થતા, તો મારા શ્રી હાથ ઉપર કરીને કહે કે ભગવાન બધું ભલું કરશે. પણ ત્યાર પછી એ દીકરી એના મા બાપ તો એના ઘરે જાય છે, પણ આચાર્યનું ચિંતન ત્યાંથી શરૂ થાય છે. આચાર્ય પરંપરા એમ જ આ ચાર સ્ટેપ ઉપર નથી બેસતી, એની જવાબદારીના કારણે બેસી શકે છે. અને મને આનંદ છે કે મારા પૂજ્ય પિતૃચરણ સાથે આપનો જે રીતનો સ્નેહ અને આનંદનો સંબંધ છે. મારા પિતાશ્રી કાલે મને કહ્યું કે મારે એમના માટે બે શબ્દ કહેવા છે. કેવો સંબંધ હશે આપ વિચાર કરી શકો છો. મને યાદ છે ગઢડામાં પણ અમે કાર્યક્રમમાં ભેગા થયા હતા. પરિસ્થિતિઓ તો બધી જ હોય, દુનિયા ગોળ છે, પાણી નાખશો ત્યાં નીચે જ જશે, પણ આચાર્ય પરંપરાને કોઈ ફરક પડવાનો નથી કે જેને રાખે સાઈયા. ઘણી બધી બાબતો અને જવાબદારી આચાર્ય ઉપર હોય છે. આટલા બધા મંદિરો ચલાવવા, રોજના કાયદા બદલાય, રોજની સમસ્યાઓ, આચાર્ય કુલને બહુ જ સમસ્યાઓ છે અત્યારે. પણ મને એમ લાગે છે કે ભારતનું ભાવિ બહુ ઉજ્જવલ છે. જે રીતે આ હરોળને હું જોઈ રહ્યો છું, મને લાગે છે કે ભારતનું ભાવિ બહુ ઉજ્જવલ છે. અને વિશ્વગુરુ બનવા તરફની જ્યારે આપણી હરણફાળ થઈ રહી છે, ત્યારે હું આચાર્યશ્રીને નિશ્ચિત રૂપથી કહીશ કે આપની શતાબ્દી વખતે જ્યારે લાલજી મહારાજના ચિરંજીવ દહાડતા હશે, જોર જોરથી પ્રવચન કરતા હશે, ત્યારે સૌથી વધારે આનંદ મને થતો હશે. કારણ કે હું આચાર્ય કુલમાં આવેલો છું, એટલે આચાર્ય કુલની મહત્વતાને સમજુ છું અને આચાર્ય કુલની જવાબદારીઓને સમજીએ છીએ. અમે હસતા રહીએ એટલે એવું નથી કે અમે દુઃખી નથી, પણ એ દુઃખ અમારું નથી. બહુ સમજવા જેવી વાત કરી રહ્યો છું. હસતા રહીએ એટલે જરૂરી નથી કે અમે દુઃખી નથી, પણ એ દુઃખ માત્ર અમારું નથી. જે અમને પગે લાગે એનું આવે, જે અમને ભેટ કરે એનું આવે, અનેક પ્રકારથી આવતા હોય. પણ જાપર કૃપા રામ કી હોઈ, તાપર કૃપા કરે સબ કોઈ. જેના પર ઈશ્વરની કૃપા થાય, પરમાત્માની કૃપા થાય, એ કેવા પણ વાવાઝોડા આવે કે કેટરીના આવે કે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ આવે, એ તમામમાંથી ઈશ્વર એ આચાર્ય કુલને પાર કરે છે. હું અને પરમ દિવસે પણ તપવાની છે. તાળી બહુ ના પાડશો. મારો કહેવાનો મતલબ છે કે અમારે તો અહીંયા ત્રણ ત્રણ તપે છે, પણ તમે પણ તમારી આગળની તપાવજો. હવે તાળી ઓછી વાગી.
વધારે કહેવું નથી મારે, આજે બહુ જ મૂડમાં છીએ અમે બધા જ, એટલે વધારે કહેવું નથી. પણ પરમ આદરણીય પરમ પૂજ્ય એવા આચાર્યશ્રીનો 72મો જન્મદિવસ, અને જન્મદિવસે તાળી ના વાગે, જન્મદિવસે હસીએ નહીં. તો મને લાગે છે કે જન્મદિવસ અધૂરો છે. પણ આજે હું બહુ જ પ્રસન્ન છું, બહુ જ આનંદ છે મને કે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીથી 15મો નંબર છું હું, મારા શ્રી 8મા નંબરે છે. એ કુલ પરંપરા શું છે, એ આચાર્ય પરંપરા શું છે, એનું મહત્વ, એની જવાબદારી, એની પદ્ધતિઓ, એની સિસ્ટમ, એના મંત્રો, એના જાપ, એના યજ્ઞો, એ બધી જ અમારી આખી એક, અમારી તો 549 વર્ષથી ચાલતી આવતી એક અક્ષુણ્વ પરંપરા છે. અમારા દીકરાઓ પણ આજે બહારનું પણ ભણ્યા છે અને અંદરનું પણ ભણી રહ્યા છે. વર્લ્ડ પાર્લામેન્ટ ઓફ રિલિજનમાં ભારતનું પ્રતિનિધિત્વ પણ કરે છે. ખરેખર આ પરંપરા કોઈ બનાવતું નથી, જેના પર કૃપા થાય એના કુલમાં જન્મ મળે, અને એ કુલમાં જન્મ મળ્યા પછી આ ચરતી આ ચરયતી ઇતિ આચાર્ય, ગુરુ કૃપા અને ઠાકોરજીના કુલની અંદર જ્યારે જન્મા હોઈએ એનું ગૌરવ, એનું આનંદ અને એનું નિજાનંદ જે છે એ ખરેખર શબ્દોથી વર્ણી શકાય એવું નથી. તો વિશેષ હું નથી કહેતો, મહારાજશ્રીને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામના અને સમસ્ત વૈષ્ણવ સંપ્રદાય તરફથી આજે ખૂબ ખૂબ અભિવાદન પૂજ્ય મહારાજશ્રીનું કરું છું. આદરણીય લાલજી મહારાજ, ખરેખર એમનો સ્વભાવ, એમનો વર્તાવ, એમનો શું કહીએ, એમનો જે ભાવ છે અમારી આચાર્ય પરંપરા પ્રત્યેનો, હું ખરેખર બહુ જ અભિભૂત થયો છું. એમના એક ફોનથી હું દોડીને સીધો વડતાલ આવ્યો છું. ખરેખર એમનો પ્રેમ, એમનો સ્નેહ, એમના બંને જીજાજીઓનો સ્નેહ અને પ્રેમ મેં આજે જોયો છે. ખરેખર હું એનાથી પણ બહુ અભિભૂત થયો છું. બધાના પ્રેમ અને સૌહાર્દના કારણે આજે આ સૌભાગ્ય મને પણ પ્રાપ્ત થયું. હવે ફરી મને લાગે છે બીજામાં તો સમય મળે ન મળે, પણ શતાબ્દીમાં વગર બોલાય હું અહીંયા હાજર થઈશ એની ખાતરી આપીને પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું કે પ્રભુ સ્વામિનારાયણ ભગવાન આ અવસર અવશ્ય પ્રાપ્ત કરાવે અને એમાં અમને પણ સહભાગી બનાવે. વિશ્વ હિન્દુ પરિષદવાળાએ કહ્યું હતું કે આ મંડપમાં બેસેલો સૌથી નાનો દીકરો એ 100 વર્ષનો થાય ત્યાં સુધી મહારાજશ્રી એમની કૃપા આ જગત પર વરસાવતા રહે. હું તો કહીશ કે આ દુનિયા બહુ અઘરી દુનિયા છે.
સમગ્ર દુનિયા ઉપર આચાર્યોની કૃપા ન હોય તો આ ઝાડનું એક પાંદડું પણ હાલવાની ક્ષમતા ધરાવતું નથી. તો જે આચાર્યની નિશ્રામાં આપ બધા બેઠા છો એ આચાર્યને લાખ લાખ વંદન કરીને એમના જેટલા પણ ઋણી બની શકતા હોઈએ, આજે આપણે બધા ઋણી છીએ કે એમણે પ્રેમ દ્વારા, સ્નેહ દ્વારા, સૌહાર્દ દ્વારા, સાધના દ્વારા, કૃપા દ્વારા ઈશ્વર પ્રદત્ત જે કંઈ પણ આપણને પ્રદાન કર્યું છે એને આપણે સહર્ષ સ્વીકારીએ અને પ્રભુ સ્વામિનારાયણ આપ બધા પર કૃપા વરસાવે, એમના થકી કૃપા કરે, એ જ અભ્યર્થના, એ જ મંગલ કામના સાથે વિરમું છું.